ડાંગ જિલ્લામાં મેઘરાજાની મહેર, આહવામાં સૌથી વધારે એકસો એકવીસ મિલીમીટર વરસાદ નોંધાયો. પ્રવાસીઓને સાવચેતીનો આદેશ આપવામાં આવ્યો. ડાંગ જિલ્લામાં ગતરોજ સવારે છ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધીમાં સરેરાશ બાણું પોઈન્ટ તેત્રીસ મિલીમીટર વરસાદ નોંધાયો છે. જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમના આંકડા મુજબ આહવા તાલુકામાં સૌથી વધારે એકસો એકવીસ મિલીમીટર વરસાદ પડ્યો છે. વધઈ તાલુકામાં સિત્તેર મિલીમીટર, ત્યારે સુબીર તાલુકામાં છ્યાસી મિલીમીટર વરસાદ નોંધાયો છે. ભારે વરસાદના કારણે જિલ્લા વહીવટીતંત્રએ વાહન ચાલકો, રાહદારીઓ, પશુપાલકોને વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરવા અપીલ કરી છે. ચોમાસામાં ડાંગની વનાચ્છાદિત પ્રકૃતિ માણવા મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવતા હોય છે. તેમને નદી, નાળા, કોતરો, જળધોધ, ખીણ પ્રદેશ તેમજ વન્યજીવો સાથે સેલ્ફી કે ફોટોગ્રાફી દરમિયાન સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. વહીવટીતંત્રએ પ્રવાસીઓને કેટલીક મહત્વપૂર્ણ સૂચનાઓ આપી છે. જાહેર માર્ગો પર આડેધડ વાહન પાર્કિંગ ન કરવા, જોખમી રીતે સેલ્ફી ન લેવા તેમજ નદી નાળામાં ન ઉતરવા જણાવાયું છે. વરસાદી પાણી ભરાયેલા માર્ગો કે પુલો પરથી પસાર ન થવા સૂચનો અપાયા છે. ભૂસ્ખલનના કારણે બંધ કરાયેલા માર્ગોનો ઉપયોગ ન કરવા તેમજ કાયદો વ્યવસ્થા જાળવવા કર્મચારીઓને સહયોગ આપવા અપીલ કરવામાં આવી છે. Raviraj Soganiya, B H P Gujarat news, Dang.